નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
dhanera નગરપાલિકાનો એક્શન પ્લાન. ધાનેરાના નેનાવા રોડ પર રસ્તા પરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. dhanera નગરપાલિકા ચીફ ઓફિસર અને તેમની ટીમ તેમજ પોલીસ સ્ટાફના કાફલા સાથે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધાનેરાના Nenava road, bus stand road તેમજ deesa રોડ અને ગંજ રોડના રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. dhanera પોલીસ અને નગરપાલિકાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા વાહન ચાલકોમાં ખુશ થયા અને અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી, જેને લઈને અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. તેના ભાગરૂપે આજે દબાણ દૂર કરી રસ્તા પહોળા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડગામના છાપી સહિતના વિસ્તારોમાં પવનના સુસવાટા સાથે મુશળધાર વરસાદ ખાબક્યો હતો. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વડગામ તાલુકાના છાપી વિસ્તારમાં શુક્રવારે પવનના સુસવાટા સાથે વરસાદ તૂટી પડતા છાપી હાઈવે ઉપર તેમજ આસપાસના ગામોના માર્ગો ઉપર પાણી ભરાયા હતા. વરસાદના કારણે અનેક ગામોમાં ધાર્મિક તેમજ લગ્ન સમારોહમાં વિઘ્ન સાથે મંડપો ઉડી ગયા. થરાદ તાલુકાના ઈઠાટા ગામમાં વીજ કંપનીની ગંભીર બેદરકારી સામે આવી છે. 3 દિવસ પહેલા આવેલા ભારે પવન અને વરસાદને કારણે ઈઠાટા પાટિયા પાસે વીજ વાયરો તૂટીને જમીન પર પડી ગયા હતા. આ વાયરોમાં હજુ પણ વીજ પ્રવાહ ચાલુ હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. ખેડૂત ભરતભાઈના ખેતરમાં પડેલા વીજ વાયરોના કારણે વીજ પુરવઠો ખોરવાયો હતો. બાજુની જગ્યાએ વીજ વાયરો નીચે લડી પડવાના કારણે સ્થાનિક લોકોમાં ભય ફેલાયો હતો. સ્થાનિક રહીશોએ વીજ કંપનીના કાર્યાલયનો સંપર્ક કર્યો હતો, પરંતુ કંપનીના કર્મચારીઓએ અધિકારીઓ રજા પર હોવાનું આગળ ધર્યું હતું. વાવ suigamના લોકોમાં યુદ્ધવિરામ અંગે મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે. એક તરફ લોકો પાકિસ્તાન સામે સખત પગલાંની માંગણી કરે છે. છેલ્લા 5 દિવસથી યુદ્ધ સમાન તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો. શનિવારે સાંજે 5 વાગ્યે ભારત સરકારે યુદ્ધ વિરામની જાહેરાત કરી હતી. આ સંદર્ભમાં બનાસકાંઠા જિલ્લાના વાવ અને suigam તાલુકાના લોકો યુદ્ધ વિરામ અંગે કેવી રીતે વિચારે છે તે જાણવા પ્રયત્નો કર્યો હતો, જેમાં નાગરિકોમાં જુદા જુદા અભિપ્રાયો જોવા મળ્યા હતા. કેટલાક નાગરિકોએ યુદ્ધને યોગ્ય ગણાવ્યું હતું. માવસારી ગામના સરપંચ પ્રકાશ વ્યાસે જણાવ્યું હતું કે પાકિસ્તાન સતત આતંકવાદને શ્રય આપતું રહ્યું છે. આતંકવાદીઓના ઠેકાણાઓને નાશ કરવા માટે અને ભારતની સુરક્ષા માટે યુદ્ધ જરૂરી હતું. તેમણે ઉમેર્યું કે ભારતના જવાનો પાકિસ્તાનની અવળચંડાઈના કારણે શહીદી વહોરી રહ્યા છે. આવી સ્થિતિમાં એક વખત પૂરી સખત કાર્યવાહી કરવી જોઈતી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલે થયેલા આતંકવાદી હુમલામાં 27 નિર્દોષ લોકોના મોત થયા હતા. આ ઘટનાએ સમગ્ર દેશમાં આક્રોશ ફેલાવ્યો છે. ભારતીય સેના આતંકવાદીઓને નાબૂદ કરવા ઓપરેશન હાથ ધરી રહી છે. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે બજરંગ દળ અને હિન્દુ સંગઠનોમાં જગતજનની અંબાના મંદિરમાં ધજા ચડાવી હતી. સંગઠનોએ પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા લોકોની આત્મામાં શાંતિ માટે પ્રાર્થના કરી હતી. સાથે જ ભારતીય સૈનિકોએ શક્તિ આપવા માતાજીને વિનંતી કરી હતી. હાલમાં ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ છે. ભારતીય સેનાએ દુશ્મન દેશના ઈરાદાઓને નિષ્ફળ બનાવવા ઓપરેશન સિંદૂર શરૂ કર્યું છે. દેશની તમામ વિપક્ષી પાર્ટીઓએ સરકારને સમર્થન આપ્યું છે. અંબાજી અરવલ્લીની અને આબુ ગિરિમાળાની હરિયાળી બનાવવા રાયચંદ સ્વરૂપચંદ આચાર્ય આદર્શ વિદ્યા સંકુલ અને ગ્રીન અરવલ્લી રેન્જ અભિયાનનો સંયુક્ત પ્રયાસ. પર્યાવરણ જાગૃતિ અને વૃક્ષારોપણના ઉમદા આશય સાથે રાયચંદ સ્વરૂપચંદ આચાર્ય આદર્શ વિદ્યા સંકુલ અને ગ્રીન અરવલ્લી રેન્જ અભિયાનના સંયુક્ત ઉપક્રમે રવિવારે શાળા સંકુલ ખાતે સીડ બોલ બનાવવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના આગેવાનો અને અનેક પર્યાવરણ પ્રેમીઓએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. પાકિસ્તાન સાથે યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે ભારતનું સૈન્ય જડબાતોડ જવાબ આપી રહ્યું છે, ત્યારે દેશની શાંતિ અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગણેશપુરાના યુવાનોએ તિરંગા સાથે વટીલા ધામ સુધીની પદયાત્રા યોજી હતી. પહેલગામ પર આતંકી હુમલા બાદ ભારતે જવાબી કાર્યવાહી કરી છે, ત્યારે પાકિસ્તાન સાથેના તણાવને લઈને ભારતીય સૈન્ય જડબાતોડ જવાબ આપી રહ્યું છે. યુદ્ધના તણાવ વચ્ચે તંત્ર એલર્ટ બન્યું છે, ત્યારે દેશમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે વટીલા હનુમાન ધામ ખાતે હવન યોજાઈ રહ્યો છે. ત્યારે પાલનપુરના ગણેશપુરાના 40 જેટલા યુવાનોએ પણ દેશના વીર જવાનોના સમર્થનમાં તિરંગા યાત્રા યોજી છે. ગણેશપુરાથી તિરંગા સાથે 16 કિલોમીટરની પદયાત્રા કરી યુવાનો વટીલા ધામ પહોંચશે, જ્યાં દેશની સુરક્ષા અને પ્રાર્થના કરશે તેવું યુવા અગ્રણી અશોક પટેલે જણાવ્યું હતું. બનાસકાંઠાના તાલુકા મથક વડગામમાં ગુરુવાર રાત્રે એક બંધ મકાનને નિશાન બનાવી 14 લાખની મત્તા ઉઠાવી જનાર ઈસમને વડગામ પોલીસે ગણતરીની કલાકોમાં દબોચી ચોરીને અંજામ આપનાર ઈસમને જેલ હવાલે કર્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ વડગામની સરસ્વતી સ્કૂલ સામે રહેતા મનીષાબેન યુધિષ્ઠિરભાઈ દુર્ગાશંકર રાઠીના બંધ મકાનના લોખંડમાં દરવાજાનું પતરું તોડી ગુરુવાર રાત્રે અજાણ્યા ચોર ઈસમે ઘરમાં પ્રવેશ કરી ઘરમાં ડબ્બામાં મૂકેલા સોનાના દાગીના ભરી ડબ્બો ઉઠાવી ગયો હતો. આ બાબતે ફરિયાદીએ વડગામ પોલીસ મથકે શુક્રવારે ફરિયાદ નોંધાવતા વડગામ પીઆઈ નલેશભાઈ સોલંકીએ ડોક્ટર કે યાજ્ઞિકભાઈ હેમંતભાઈની ટીમે તત્કાલિક તપાસ હાથ ધરી હ્યુમન સોર્સિસ દ્વારા તેમજ ટેકનિકલ સોર્સિસ દ્વારા મદદથી આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે અને ચોરીનો તમામ મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
કુલ રૂપિયા 27 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ડીસા શહેરમાં થોડા સમય પહેલા જીઆઈડીસી નજીક થયેલા ભયાનક ફટાકડા બ્લાસ્ટની ઘટના બાદ પણ કેટલાક લોકો ગેરકાયદેસર રીતે ફટાકડાનો વેપાર કરી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. ડીસા તાલુકા પોલીસે બાતમીના આધારે વડલી ફાર્મ રોડ પર એક ગોડાઉનમાં તપાસ કરતા ફટાકડાનો ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ થયો હતો. પોલીસે આ ગોડાઉનમાંથી આશરે રૂપિયા 27 લાખની કિંમતના ફટાકડાનો મોટો જથ્થો કબજે કર્યો હતો અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. તાજેતરમાં થયેલા કમોસમી વરસાદથી કેરીના પાકને 40% નુકસાન થયું હોવાનું મનાય છે, જેના કારણે કેરીના ભાવ વધારાની શક્યતા દેખાઈ રહી છે. કેરીના પાકને થયેલા નુકસાનની સર્વે કરી વળતર ચૂકવવા ખેડૂતની માંગ ઉઠી રહી છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છેલ્લા 3 દિવસથી સતત પડી રહેલા કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતો સામે મોટું આર્થિક સંકટ ઊભું થયું છે. ખાસ કેરીના પાક આ અકાળે આવેલા વરસાદ ગંભીર અસર કરી રહી છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે હાલ કેરીના ફળો સંપૂર્ણ પાકવાની અવસ્થામાં હતા, પણ અચાનક આવેલા પવન અને વરસાદના કારણે મોટી સંખ્યામાં ફળો તૂટી પડ્યા છે અને મોટું નુકસાન થયું છે. તાજેતરમાં થયેલા કમોસમી વરસાદથી દિયોદરમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા, ત્યારે દિયોદર જીઆઈડીસી વિસ્તારમાં વર્ષની સમસ્યા હજુ પણ યથાવત રહેવા પામી છે. વરસાદ બાદ જીઆઈડીસી વિસ્તારમાં ચાલવું પણ મુશ્કેલ બની જાય છે. હાલ મુખ્ય રસ્તાઓમાં ઠેર ઠેર પાણી ભરાઈ રહેતા હતા. છેલ્લા 3 દિવસ સતત પડેલા કમોસમી વરસાદના કારણે ભરાયેલા પાણીનો કાયમી ધોરણે છુટકારો મળે તેવી દિયોદરના ઉદ્યોગકારો આશા કરી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ. બંને દેશ વચ્ચે ગઈકાલે સીઝફાયર થયા બાદ પાકિસ્તાને અમુક વિસ્તારમાં કરી હતી નાપાક હરકત, જેથી સાવચેતના ભાગરૂપે દ્વારકા ખાતે આવેલા વિશ્વ પ્રસિદ્ધ દ્વારકાધીશ જગત મંદિર આજે સાંજે 7:30 વાગ્યે થઈને બંધ થઈ જશે. સાથે જ દ્વારકા પંથકમાં સવાર સુધી રહેશે બ્લેકઆઉટ. અત્રે ઉલ્લેખનીય છે કે દ્વારકા જિલ્લો સમુદ્રી માર્ગે પાકિસ્તાનથી તદ્દન નજીક આવેલો હોવાથી સુરક્ષાના ભાગરૂપે તંત્રએ નિર્ણય કર્યો છે.